આ 2024 ચાલુ આખું થઈ ગયું, 15-20 દાડા હેડ્યા પર ચોરી ચોકન કરવી. મુહૂર્ત તો કરવું પડશે 2024 નું. અલ્યા તારી બૂટ જ લઈ જવા દે મને હેડજે.
આ પાણી એક તો આવતું નથી. આ શું થયું? આ ચી રીતનું ગોઠવ્યું? આ છોકરાએ ગોઠવાયું છે બધું. આ હવે બંધ કરી નાખ્યું. ચાલુ કર લે એમાં. હા, એમાં આવશે. હા હા, બજાર જવું હો તે બધું લેતા આવું. આ બૂટ ચો જેવો હી? આ છે કૂતરો એવો ભેતો ને તે બધા બૂટ ને બૂટ બધું લઈ જાય. હા, એ પહેર દેવા દે. આ તો પેલા છોકરાના એક તો મોટા ને મોટા પગ એ થાય એવા નહીં. આ બૈરો ના પડે, એ ના પહેરાય. આવું ને આવું જવું પડશે શું મારતું આમાં? તો માથે કોઈ આવી નતું આ એક તો. હા અલે
લે આ રોંભા ઘરે દેખાતા નહીં. ઓહો રોંભા, એ પાડીનું કરો ઈકન.
આ જુઓ વેણું.
અને હું કહું ખબર હે?
હા,
કોક તમારે લસકામ પાડ્યું આલવાનું હતું ને?
આ કોણ કે તમારા 5-6 જણા હોય કે હમણાં આયા હતા કાલે.
અલે વાત મળી હતી કે લસકામ પાડ્યું આલવાનું હતું. હું કહું મારા ભેવ વધારે તે રાખવું હ.
આ મારે તો એટલી બધી પ્યાવો, મારે ચોય હાલવાનું નહીં.
નહીં આલવાનું નહીં?
ના
સારું હેડો તને, આ તો વાત મળી હતી એટલે આવ્યો તો.
એ હા, એક તો આ પોપટલાલ ને ચોય માર બૂટ પહેરી જવાના આવે. અને એક તો પાયરે જોન તો ફરતા હોય ને એમને એક તો રોગ ના બોગ થયેલા આપણા પગે ઘૂમવા બૂમવા ને એવા બૂટ મારા પહેરી ના ગયા. લ્યો, મારે ફટાફટ જવું પડશે લઈને પછી ધોઈ દેવા એકદમ ના તો. આ રહ્યા ને એક તો વાત છે. એ પોપટલાલ, તમારે નથી હવે મારે ઘેર નહીં આવવાનું.
હા, અરે પણ શાંતિ રાખો કે કૂતરો પેજા વાંકવા દે ને આવ્યું.
પણ હું કહું મારે ઘેર નહીં આવવાનું તમારે.
ચમ હેજી વેજી તમારે ઘેર નહીં આવવાનું એટલે?
તમે પેલા મારા બૂટ લાવજો, પેલા લઈ ગયા.
લ્યો તૂટી ગયેલા પણ તમે ત્યાં પહેરી તો લ્યો.
અલે આ નહીં લેવા ભાઈ, આ આમાં 20 રૂપિયાના બૂટ હન. પેલા મારે 3500 રૂપિયાના બૂટ લાવજો.
અલે 700 રૂપિયાની મોજરી હે યાર.
હા તે મારા પેલા 3500 રૂપિયાના બૂટ હ.
એ તમાર બૂટ હું કરું દે 3500 ના હોય 5000 ના હોય, મારા કરવા?
તમે લઈને આવી ગયા હમણાં ક્યાં આવ્યા હતા તાર?
અલ્યા ચો તમાર બૂટ આડ્યો હું તાન.
હા, આમાં સાચું બોલો હો.
અલે હાચું જ કહું, નહીં મારા બૂટ પહેરેલા નહીં પાતો.
આ તાર લઈ ચિયો જ્યો હશે.
હવે જે લઈ જવા જો ગામમાં ગોતતા હોય જઈને, મારે તમારા બૂટ ના હું કરવા?
આ પોપટલાલ હેડો ને આઈએ, મારા બજાર જો જોયું અડવાનું ફરવાનું થાય. લેડો આપે આઈએ ઓકે.
ના અરે હું તમારા બૂટ ઉગાવા લે આવું
આમાં હેડો પૂરો હંગાત તો હેડો કોઈ વળી.
ના હોય હજી વેજી ચોર ગણો કઈ હું ચોરું લે?
અલ્યા હું વળી તમે આયા હતા તો વળી ચોક ભૂલથી પ્યારી ગયા છે.
આ મારા બૂટ નહીં તે મારા તમારા પહેરવાના હોય.
પણ આ તો ભૂલથી ભાઈ થઈ ગયું આમાં.
હાલ લે હારો ગોતાવા આવું.
હા તો હેડો ને.
આ જ્યાં જોડે જઈએ હેડજો, એવું એ આ વળી એ ના લઈ ગયા હોય તો. હવે જ્યાં ઓય એ ડોહા, બૂટ લાવજો, પેલા લઈ ગયા તમે મારા.
ઓહો જેના પર તમે બૂચ મારવા માંડે આવો બધો ના.
મેં હું બૂચ મારા હારા તમારા હવે ઊંઘવા દેતા નહીં.
તાણ હું તે બૂટ લાવો કે પેલા જ્યાં શીખે ચો મેલ્યા તમે,
હું હલે એટલે હું ફેરા ફરો પેલા ડોશી ઘોડે ચોરી નતા ફર્યા
ચો મેલ્યા? આ હું હંતારીને મેલ્યા, ઉપર ઠેલી મેલ દીધી પાછો કે તે આ બૂટ આખું ના મારા મારા બૂટનું કુને કે કોણ કે
એ બૂટ હતી. કને કીધું આવું?
આ રોંભા તમારા બૂટા નાખો ને તાર લઈ લ્યો કે હું કોકને હું લે આવજો, કોકને ખોટી કરો હો.
વરી તાનું. હા, આમાં હાલે નહીં, આ લઈ ગયા વાત કરો તે.
અલ્યા પણ મારા બૂટ તમે કા પહેરો? રૂપિયા 1500 ના.
હા જ્યાં ભા, આમાં જુઠ્ઠું ના બોલશો, 3500 રૂપિયાના બૂટ આવી ગયા તે.
ઓય તમારું નામ લખ્યું હે?
નોમ ના લખ્યું હોય બૂટ મારા, નોમ ના લખાય બૂટે.
પણ જેના પર તમે કોકના બૂટ પૂછ્યા વગર લઈને આવતું રહેવાય.
અલ્યા પણ હું નહીં લાયા બૂટ મારા હા રહ્યા.
તાન આવતે શરમ જ નહીં આવતી, હજુ કે જાય કે બૂટ મારા.
હા જો લઈ જા, પનોતી ના બેન તમારા ઘરમાં જો જા.
જ્યાંના ત્યાંનો ચોરી તું તો
એ જ્યાં હોય ચોરે પણ જા ઘરમાં લઈ જા, પનોતી ના બેન તો મારું નામ બદલી દેજે જા.
બંધ થાય ને બૂટ કાઢીને મેલે હમણાં ઓવર.
એ બૂટ કાઢી મેલ દે ને કે એ બૈરામ બૂટ ચોરે એટલે મારો બૂટ હે.
આ બૂટ મારા, હું ના ઓળખું મારા બૂટ ના.
લઈ જાઓ, પનોતી ના બેન તો આપણું નામ બદલી દેજે. જો હાલો.
હા હા ઉભા રહ્યો, આ બૂટ તમારા જ છે ને?
હા હા મારા જ છે આ બૂટ.
હા તો બિલ બતાવજો તાના બૂટનું.
બિલ જ જોવો ને ઉભા રહ્યો.
હોવા, જો તમારે જો બૂટનું બિલ હોય ને તો હું મોનું.
એ રોંભા હવે જફા કર્યા કે લઈ લો ને ઘેર, મારે તો કોમ હ.
કેટલા જુઠ્ઠા મોણા પા, કેટલા જુઠ્ઠા મોણા, બૂટ મારા તો કે હું બિલ લેતા આવું.
પણ તમે બાનું લે મેલો તો ઘરમાં હંતા દેતા હોય તો
હા, આમાં પોપટલાલ કોઈ બૂટ તો તને બહાર જ પડ્યા, કોઈ ના ઘરમાં આપણે ઉપર મેલવાના આવે.
કોઈ નવાઈ ના નહીં લાયા 3500 ના તમે.
હા, અમારે તો તને બહાર જ હોય. હા કેટલા રહ્યા
લે લે રોમલા લે આ બિલ બૂટ નું જો 2600 રૂપિયા બૂટ ના અને એ કાળા બૂટ.
મને વાત તો આવરા રાયરાનું બિલ લઈને આયા.
લે આ રાયરામ નહીં લે પોપટલાલ જુઓ ને
પોપટલાલ વાંચ્યો.
અલ્યા રોંભા આ તો જ્યાના ભાન બૂટનો જ ફોટો વાયરો જ છે.
હા હા
હા
તું નહીં પાડતો વાતરા.
અને આ 2600 રૂપિયા લસ્યા.
અને આલ્યા 1500 રૂપિયા.
હા,
અને આવા લાવ બીજા પૈસા લાવો અને બૂટ કાઢો અને બીજા ઉપર પૈસા લાવો, બીજા બે જોડી બૂટ લાવવાના આવે તમારા પૈસા ચોરી ઉઠાડીને મને
તો મારા બૂટ આવા જ ચચીયો લઈ ગયો તા.
તમારા જેવા તો ચેટલો ને બૂટ હશે. હવે બાઈક એટલે બાઈક નહીં બધા એક જેવો હતો પણ નંબર પ્લેટ અલગ હોય કે નહીં હોતી?
વો એ તો અલગ અલગ જ વાત.
તાન ભાઈ આ તો બાથા પડવા આયા કે લાવો હાલો કાઢો બૂટ કાઢો.
પણ મને રાજી કો ચેણા મારા બૂટ હતા, મારા બૂટ લઈ કોણ ગયું?
મને ખબર પણ કે આવું જ નહીં મારા.
આ જે લઈ ગયો ને એના તો એક એવી પેલા જ ભમાવી હે ને.
તું હું પૂંછડું ભમાવાનો હોય? આ તો બિલ હતું ને તું મને ચોરી ઓટાળા જ બેઠો હતો. મને ખબર હ ચોર કોણ હશે પણ નહીં કેવું જો હારો નહીં કેવું અમારું
હા શું ખબર? ના ના કયો કા
ઓ જેનાભા હવે
કા કેવું પડે.
જો કયો
કયો કે મારે તો ઘેર કોમ આર્યા જવા નહીં દેતા મને.
તા તમારું એક બૂટ હારે હ
મારો નહીં બૂટ આરે પણ
નહીં.
હું કા હારે છે આ તા જરા નહીં કેવું જરા ઉપડો
ગોતાવા આરે લઈને આવ્યો હું.
હા ત્યાં પા કયો ના કોણ ભાઈ, આમાં નહીં આવીએ ભાઈ તમે.
1500 રૂપિયા લાવો.
હા હા એટલા તો હોય નહીં આમાં, નક હું બૂટ જ ના લાવી.
હાલ દેજો એ રોંભા, હાલ દેજો, હાલ દેજો જલ્દી.
તમારે કેટલાના બૂટ હ?
બૂટ જ. હા 3500 રૂપિયાના બૂટ હે.
હા તે એટલા મેં 1500 રૂપિયા મને આલજો ને આખા બૂટ એમને એમ બતાવું તમે કોણ લઈ ગયું છે.
ના પણ પૈસા નહીં તો ભાઈ હાલે પૈસા, ભાઈ
ના પેલા મને પૈસા
ભાઈ હાલે ભાઈ ભાઈ.
કહું પૈસા ચાલ દે.
હા હોવા હોવા કોણ? હા
પેલો દારૂડિયો આપણો
પેલો કાસકોલી મૂઢો.
ઓય, એ જ લઈ ગયો.
ઓ તારી હેડો
એક ફેર મારાય લઈ ગયો તો.
હાલો હાલો ઈકન હેડો. અરે હવે મને ઘેર જવા દે કે
લે આ પોપટલાલ હેડો ને તમે ઘેર ના જવાય.
જો જો, અને હવે તો લાકડા મોકળું અળગાડી, હવે ગમે એમ તીર સ્વાવા મુડે જમ તઈ જણા ભેગા થઈને બાટા નહીં પોપટલાલ ને પોપટલાલ.
આપડે શું હવે આપડે સુઈ જાઓ. આમાં કાસકોલી મૂઢો ઘેર સારું ને ચોય પીન રખડતું હશે અને આની તાકાત હા નહીં, બૂટ બૂટ લાવવાની બીજો ના ચોરી જાય.
હવે ચપ્પલ પડ્યા હીનો આટલા તો ઘરે તો.
એ તો મય મેલ દે એવો તમને ખબર નહીં. ઓય ચાલ લે
હો રંપા, આવો આવો.
વાહ વાહ,
ચા પીવી છે કે પાણી આપો?
ચા નહીં પી નહીં પાણી એ પી. તું મારા બૂટ લાવજે પેલા, બૂટ લાય બૂટ, ન કોઈ હમણાં ખાલી ખોટું ચા પાણી થઈ જા.
હે અલ્યા રોંપા, હું બૂટ બૂટ કરો? કદી મેં બૂટ જ ભારે નહીં જિંદગી. આ ચંપલ પહેરી ફરું નહીં પાડતા. આ જોજો, થતા નહીં.
તું સાચું કહી લે.
ચલો તઈ વારે એના ચંપલ ચલવું.
પેલા ત્યાંનો ભાગ એ પેલો કાસકોલી મૂઠો લઈ ગયો, ત્યાંનો ભાગે.
કોણ છે? અલ્યા જ્યાં પા તો બધા હળગાવતા જ ફરક ખબર તો હોય તમારે આખી જિંદગીની.
ઓ તારી જેના આ બૂટે તો આખા ગામમાં ફેવડ્યા પોપટલાલ આપણને.
એમ નહીં,
અલે પણ આ બૂટ લઈ જ્યો જ્યો તાન.
પણ એ જ ના હું હોવ જ નતા મારા ઘેરથી.
એમ નહીં, અને બૂટ ચોરાઈ ગયા તમારે? અલ્યા કૂતરો લઈ ગયો હશે ઘરે જો.
આમાં કૂતરો લઈ ગયો તો ફેર હું બધા ફરી વળ્યો એટલે આમ તો કૂતરો બધો એટલામાં જ હતો, આમાં લઈ ગયો એટલે ના મળી જાય. વાત કરો તે. અને હા કપૂરભા, જો કોઈ કૂતરું લઈ જાય બૂટ તો એક જ લઈ જાય, કે બે તો ના લઈ જાય.
હા,
અને આ જે લઈ ગયો ને એ કૂતરાની જાત જ છે, એ જ લઈ ગયો, આ બૂટ લઈ ગયો એ.
બે લઈ ગયું એવું ના કહેવાય રોંપા.
તમે એવું કહીએ તો વળી થાય. એ હાથમાં તો એક પેલા તો એ મેલી એમ.
એમ નહીં, હવે તમારો ભાઈ કોક લઈ ગયો હોય આપણા કુટુંબમાં તો એ કૂતરાની જાત ના કહેવાય.
હા અરે જાય મોહની આમ જઈને મારે નહીં. આના 3500 રૂપિયાના બૂટ બોલો. અને જો મને મળી જાય ને તો ખાડો કરીને દાટી દઉં એના તો એની.
ઓહો, અલ્યા તારી 2024 ની પહેલી ચોરી હે કે આને હાલ જ બૂટ બતાવી દો, તમને હાલ ખબર પડી જતો ને. હે રોપા, કેટલા લાયા હતા?
હા 3500 રૂપિયાના બૂટ મારા.
ના ના, હવે હું કહું ખબર, હું એક વખત બૂટ લાવ્યો તો જિંદગી પહેલી વાર લાવ્યો હતો, અને એમાં એ બૂટ હે ને ઓય પડી મેલી ગયો હું ઘરમાં ખાઈ પાણી પીવા, એમાં તો જેઠાલાલ આયા અને બૂટ ચોરી જતા રહ્યા.
હા તે કોણ લઈ ગયું? ઓ તારી જેઠાઈ તો મારા બૂટ આ જેઠાઈ નહીં લઈ જાય.
ઓ મને એમના ઉપર શક પડે.
પોપટલાલ હેડો આ જેઠાઈ ઘેર હેડો.
અલે આ તારી આ બૂટે તો આખું ગોમ ગોડું કરી લે, આજ મને આખા ગોમમાં વાટા ખવડાવી રહ્યો લે તું તો.
પણ આ બૂટ મળતા નહીં, તું પેલો કે પેલો લઈ ગયો, પેલો કે પેલો લઈ ગયો. અમે છેલ્લી વારના જેઠાલાલ ના ઘેર જ હશે.
હવે છેલ્લી વાર ના ઘેર આવું પછી હું નહીં આવું કોઈ નારે. હવે મારે ઘરે કોમ હોય કોઈ.
હા હા અમે હેડો ને. હા હેડો અમે.
ઓહો, આખું ગોમ ફરશો ને તોય તમને બૂટ મળવાના નહીં, પણ વળીને તો તમે મારા જોડે જ આવવાના. મને હવે હંતારે દે. હે ના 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 ના, હંતારવા નહીં, હવે પ્યારી નેકળી જવા દેજે.
અરે રહીએ તાણા આવે ને.
હા પોપટલાલ, આ જેઠાલાલ જોજો ચેવા ઊંઘ્યા આપણી, આ ચેવા ઊંઘ્યા, પણ આપણી ઊંઘ હરમ કરીને.
હા, અને બિલાડી ચોક્યા જ મેલી હે.
વાહ, એને એક બૂટ ભેગી હમણાં આવી ગયા.
હા, એ જતી નહીં, ચોક્યા જ મેલી હતી.
એ જેઠા, ઉઠ ઉઠ, આમ જાનો માનો ઉઠ.
હા, હું હા તમાર વાળી ઊંઘવા દે.
લે પેલા બૂટ આલ નતું ને કમળો ખાલી ખોટી એક મેલવી પડશે માર.
કયા બૂટ?
એ બૂટ લાવ, બૂટ લાવો કઈક તો. એ જે હના બૂટ હના બૂટ એમ કરો પા.
હા, તમે હેજી હેજી મને દેહો નહીં, તમે કહું.
બૂટ લાવો ને તો અમે કઈ ના ફરીએ પોપટલાલ, આપણે નહીં ફરતા.
ઓ જેઠાલાલ, આલ દો ને બૂટ મવા, મને છૂટો કરો અહીં.
હા, પણ મેં લે મારે મોદરી લેવી તો સો લઈ નહીં તો એવી મોદરી લઈને રખડું હું
મારે મોજી નહીં જોતી ના કોઈ. ચાલ પોપટલાલ, ધોપટ લાવજો.
એટલે ટોકો તો ગોતવા જવું.
સવાર.
જેઠાલાલ, આલ દો ને તમે બૂટ આલ દો ને, મારા દેવાની પડશે હવે તો.
લાવો
પણ હું નહીં લાયો.
એ લાવો, તમે લાવો તો 35,000 ના બૂટ હોય તો લાવો.
પંદરથી પેલી ભય ઉતાર, ભય ઉતાર.
લાવજો એ ના કહો.
35 સોના, હા, 35,000 નહીં.
હા, આ જો બધાના ગણાવા હાય રે.
હા, 3500 ના કહું, લાવો ને કે બીજી મેલવી પડશે હોવ.
હા, દેવો નહીં રંભા, મજા નહીં આવે તમને કહું.
મજા નહીં. અને કાસકોલી મુંડાએ કીધું કે આ જેઠાલાલ બૂટ લઈ ગયા હોવ.
એટલે આ તમે આલો ને ભાઈ, હું દેવા રહ્યો અમને ખબર.
અને તમે હેના દેવારો?
તા ના હું તે
એટલે આ લોકો ખબર વાપરતો નહીં, કઈ નો કંટાળ્યો કીધું નહીં.
એ પોપટલાલ ઉભા ઉભા, બૂટ મારા પણ હમણાં તમે તો લંકર લઈ લ્યો.
અરે આ ભર્યો ભર્યો,
એટલે પણ હું કંટાળ્યો તમારા ને તમારા તો.
એ જેઠાલાલ, તમે લાવો કે હાલો બૂટ હવે.
પણ મેં બૂટ નહીં લીધા.
એમ નહીં મને લાવો કે લાવો, લાવો કે હોય તો લાવો.
અરે ભર્યો.
જેઠાલાલ, આ જેઠાલાલ ઉભા રહ્યો પણ.
એ ઉભા રે, વાત વાપરવા.
ઉભા રે, ઉભા રે.
પોપટલાલ લાગો અમને લીધા નહીં લાગતા, આ તો મેલા હોમી.
હા, પણ હવે જે હોય કહી દેજો, એક વગર ફોની ખવડાવી એક દે.
જેઠાલાલ, તમે નહીં લીધા ને બૂટ?
ના.
તો આ જાણા ભાવરી કે કાસકોલી મુઠાઈ લીધા બૂટ મારા. અને પછી અમે ગયા ને તે કાસકોલી મુઠો કે ખબર કે જેઠાભાઈ લીધા.
હા, ઓહો, આ મને ચોરી ઓઢાર આ બેઠા છો કાસકોલી મુઢાર.
તા નહીં કહેતા હતા તો આ જઈને આયા અમે તો ઈ.
અને તમે અહીંયા ઘેર હરખી થોકી દો, એના ઘેર જ છે, હું તમને કહું.
અલે એ એક દાડ તું એના બૂટ લઈને આવતો હતો તો એમ કહેતા હતા કાસકોલી મૂઢો તો.
તાન
હા, આમાં નહીં આવેલી મોદરી, એમાં તો બરોબર.
હા, પણ લીધા હોય તો આજે હેડ ને, હવે મારા મોડું જાય કોઈ.
અને હા, પેલા કાસકોલી મુઢાર નીકળ્યો હતો ને બજાર જઈને.
મારે 2024 નું મુહૂર્ત કરવાનું હતું ને થઈ ગયું. આ બૂટ તો મેં આવી ગયા.
ઓ ગફુરભા, આ પનોતી ચમ હાથમાં પકડી લીધી એ તમે?
અલ્યા પનોતી નહીં જેઠાલાલ યાર, હાલ આ બૂટ નવા લઈને આવ્યો બજારમાં, આ ચંપલ હાથમાં ચંદાય
પણ બૂટ તો આમ કહીએ, આ તો 10-15 દાડા જૂના લાગે બૂટાના નવા. હા, તાન જૂના જ છે ને બૂટ.
જૂના. અલ્યા આવું થયું ખબર જેઠાલાલ, આ જૂનો માલ પડી રહ્યો હોય ને એનો મને હાલ દીધો લે, પૈસા સસ્તા માલ દીધો લાગે.
હા, કેટલા પડ્યા તે?
આમ તો 100,000 કહેતા હતા બરોબર જેઠાલાલ, પણ 4100 રૂપિયા લે મેં.
હા, 41 રૂપિયાના તમે બૂટ પહેરો પા.
હોવે હોવે હવે હેડો ને, તમારે લાવવા નહીં કશું.
હા, કોઈ નહીં જોતા.
ઓ તારી આ કાસકોલી મુઠો. પોપટલાલ હેડો તન પાછા
હા,
ભર્યો હું
ઈકન
હવે તો તમારે હારે મારા એને મારવો ને હેડો.
આવ્યો જાણો.
હેડો.
મને ઉતાવળ હવે નીકળી જવા દે.
એ કાસકોલી મુઠા,
ઓહો,
તો આજે લે ભેગા થઈને તો વિવાહ આપું.
આ તોરું
અને ગફુરભાઈ, તમે કહેતા હતા કે મેં કદી બૂટ વળ્યા નહીં.
હા, કદી વાર્યા નહીં જિંદગીમાં.
એ નહીં, અને આ તોરું તર્યું, કાળા બૂટ, આ પેલી કાળી દોયરી અને આ લાલ સિમ્બોલ અને આ કાસકોલી મૂઠો.
અને રોંભાના બૂટ મીએ ચોરે.
હા
હા હા, લ્યો.
અલ્યા તમે એક વાર નતા ચોરી જાય યાર મારા ઘરે.
હા, અમે જિંદગીમાં ચોરી નહીં કરી.
ના રે જેઠાલાલ, તમે ઊંધું બોલ્યા.
એમ નહીં તે તમે ગોળ ગોળ ચમ ઘૂમો જે હોય હરખું કયો ને.
ના, પણ તમે ઊંધું બોલ્યા જેઠાલાલ. તમે ગફુરભાઈના બૂટ ચોરી ગયા હતા એમ કહેવાનું તું.
અમે જિંદગીમાં ચોરી નહીં કરી ઓ પોપટલાલ.
ના ના, કાસકોલી મુઢા, તારા બૂટ નતો ચોરી ગયો લે હાર્યો.
ઓવે તો કયો જેઠાલાલ નહીં લઈ ગયું
અમે હેજી વેજી કા ચોરી અડ્ડે. હા
એમ નહીં, પણ તમે ગોળ ગોળ ચમ પર જેવા કઈ દે દો.
ના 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 જેઠાલાલ, કહી દે કે હવે તમે ચોરી કરી તો લ્યા જુઠ્ઠું બોલો.
કાસકોલી મૂઠા.
હા, અમે ચોરી કરીએ છીએ.
અને ખાને ચોરી કયો એટલે તમે
આ જેઠાલાલે તમારા ઘેર બૂટની ચોરી નથી કરી લે?
ઓ જેઠાલાલ લઈ જતા.
હવે પેલા
એ ગફુરભા,
હા,
વારખોડો કાઢ્યો પાહો.
આવજો,
કોઈ વરકોરો કાઢ્યો નહીં, અમને કઢાયો લાગે હાલ.
શું થયું પાછું?
હા,
આવજો તમે.
કની જોન લઈને હેડ્યા તે રિહમલો કર્યો હોય? કની જોન લઈને નીકળ્યા હોય?
આ
આ
અલે
કપૂરભાની
ગફુરભાની
તમ બીજી ડોશી લાવી?
હોવા ફેર ડોસી લેવા જવું આપો તમે.
હા, લાવો. એક હાથે ઓછી પાસે બીજી ભેગી થઈને બે મારા ને.
હવે મને મોકા પર ચોકું માર દેવા દે.
આ રહ્યો ને આ કાસકોલી મૂઠો.
હા,
આ તમે જુઓ ને તો મારા બૂટ ચોરી ગયો લ્યો.
અને મને કે તમારે ચોરી કરી ગયા.
હું કહેતો તો હજુ તમે બૂટ ગોતે જવો લે.
અલ્યા એ બૂટ આ કાસકોલી મૂઠો હે કોણ આવી ગયો?
ચો એ નાઠો એ જાય જો તળો તળો ને.
વાહ મારું બેહોલા.
વાહ જીજે તું, જીજે તું, જીજે.